બાંટવા એસટી ડેપોમાં ખખડધજ બસોનો મુદ્દો ચરમસીમાએ પહોંચ્યો છે. ગઈકાલે સવારે બાંટવા ગોધરા રૂટના ડ્રાઈવર નારણભાઈ ભાટુએ ખામીયુક્ત બસ ફાળવવામાં આવતા એસટી ડીઝલ પંપ પાસે પોતાના શરીર પર ડીઝલ છાંટી વિરોધ નોંધાવ્યો હતો. આ ઘટનાથી સમગ્ર એસટી તંત્રમાં દોડધામ મચી ગઈ હતી. ડ્રાઈવર નારણભાઈના મતે તેમને મેન્ટેનન્સ વગરની ગાડીઓ આપવામાં આવે છે, જે વારંવાર રસ્તામાં બ્રેકડાઉન થાય છે. જ્યારે ડેપો મેનેજર કેબી પટેલે જણાવ્યું છે કે નારણભાઈએ અન્ય બસની માંગણી કરી હતી, જે અન્ય રૂટ માટે ફાળવેલી હતી. મેનેજરના મતે નારણભાઈની માનસિક હાલત સારી નથી અને અગાઉ પણ તેમણે આવી ધમકીઓ આપી છે, જે અંગે પોલીસ ફરિયાદ પણ નોંધાઈ છે. આ ઘટનાએ એસટી બસોની જાળવણી અને ડ્રાઈવરોની સમસ્યાઓ પર ગંભીર પ્રશ્નો ઊભા કર્યા છે.
સર, આપનું નામ?
કેબી પટેલ.
કેબી પટેલ છે. સાહેબ, આ ડ્રાઈવરોની વારંવાર આવી ફરિયાદો હોય છે અને એના જે દંડ ફટકારવામાં આવે છે, તો શા કારણે દંડ ફટકારવામાં આવે છે?
નીતિ નિયમ મુજબ જે થતું હોય વહીવટી પ્રક્રિયા, એ મુજબ કાર્યવાહી કરવામાં આવે.
સાહેબ, તો ગાડીઓ જે કંઈ એના કમ્પ્લીટ આપવી જોઈએ એ નથી આપતા, એને કારણે આવું થાય છે, તો એ જવાબદાર કોણ?
નિગમની અંદર જે વાહન ફાળવવામાં આવ્યું હોય એનાથી સંચાલન કરવામાં આવે, ઉપરથી જે વહીવટમાંથી સૂચના આપવામાં આવે એ મુજબ જ સંચાલન ચાલે છે અને નીતિ નિયમ મુજબ જ કાર્યવાહી કરવામાં આવે.
તો પણ તો એની જોખમે આ લોકો ખોટું બોલે છે કે ગાડી અમને કંડમ આપે છે એમ.
જોખમે કોઈ હોતું નથી. વાહનનું મેન્ટેનન્સ થાય, ફિટનેસ થાય, ડીઝલ ફિલિંગ થાય અને એ જ વાહન રોડ ઉપર જતું હોય છે.
હા, પણ આ લોકોને વારંવાર આવી ફરિયાદો થાય છે.
અને આ ગાડી આપણી ચાલુ રાખો. આપણી પાસે ગાડી કેટલી છે ટોટલ?
અત્યારે મારી પાસે 34 વાહન છે.
34માંથી ઓન રોડ કેટલી ગાડી છે?
34માંથી 32 વાહનો.
ઓન રોડ પર એમાંથી ઓવરેજ કિલોમીટર કેટલા ચાલેલી છે?
ઓવરેજ તો એ જોવું પડે, એ તો મિકેનિક પ્રશ્ન.
એમને કેટલી અંદાજે કેટલી ગાડી ઓવરેજમાં ચાલે છે?
અંદાજે તે તો ઓવરેજ નિગમ ઉપરથી અમને જાણ કરે એ ઓવરેજ ગણાય.
પણ એટલે તમારે આટલા કિલોમીટર હાલેલી છે ઓવરેજમાં કેટલી હાલે?
એવું નક્કી નથી હોતું, પરિસ્થિતિ મુજબ હોય.
એવું છે.
સાહેબ, મેં તમને પરમ દિવસે ફોન કર્યો કે ભાઈ, ડ્રાઈવરોની આ કમ્પ્લેન છે, વાલા દવલા જેવી નીતિ હાલે છે, તમે કોકના કહેવા ઉપર હાલો છો અને અહીંયા વારંવાર હાજર રહેતા નથી, અમુક કર્મચારી અધિકારીઓ સહી કરીને વયા જાય છે, આ કેટલું સાચું?
એવું તમારું હોય, જાણમાં હોય તો મને નામ જોગ તમે ફરિયાદ આપી શકો.
સાહેબ, ડેપો મેનેજર તમે છે, તમારી જાણમાં આવું ન હોય?
હા, તો હવે મારા જાણ મુજબ હોય તો મને ખ્યાલ જ હોય, મેં કદાચ રજા આપી હોય.
હા, તો એના માટે તમે શા માટે કોઈ કાર્ય,
અને તમારે જો આ વાલા દવલાની નીતિ હોય તો તમે મને નામ જોગ સહિત ફરિયાદ આપી શકો.
એટલે તમને ખબર જ નથી
અમને આ કોઈ ખબર જ નથી કે વાલા દવલાની નીતિ ચાલતી હોય.
તમારા સાહેબ અત્યારે એટીઆઈ કેટલા છે?
કે આ જે વાલા દવલાની નીતિ આપે છે, જે કર્મચારીઓ લેખિતમાં આપે તો એને તમે સજા કરો છો.
મારી પાસે આ ટાઈપની વાલા દવલાની કોઈ આજ સુધી ફરિયાદ આવી નહીં.
ફરિયાદ
મારી પાસે
તમારા પાસે
આવી છે સાહેબ,
કોઈ ડ્રાઈવર કે કંડક્ટર આવ્યો
એટીઆઈ કેટલા છે સર?
ફરિયાદ વારંવાર આવી છે સાહેબ.
નથી, મારી પાસે નથી આવી.
સાહેબ, જીવ આપવાનો પ્રયાસ ક્યારે કરે? એના અતિશય થયું હોય ત્યાં
એ એમનો અલગ પ્રશ્ન છે, જીવ આપવાનો પ્રયાસ કર્યો એમનો અલગ પ્રશ્ન છે. આની સાથે અમે જોડી નથી શકતા.
અલગ ન હોય ને સાહેબ, ડ્યુટી કરે છે, નોકરી કરે છે, એના બાયડી છોકરા પરિવાર છે.
નોકરી કરતા હોય અમને ખ્યાલ નથી એમને શું કર્યું શું ના કર્યું એમને ખબર નથી.